તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં એક જ રાતમાં લગભગ 3 ઇંચ જેટલો કમોસમી વરસાદ પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભર શિયાળે પડેલા માવઠા બાદ ખેતરોમાં પાણીથી ભરાઈ ગયા હતા અને જ્યાં ડાંગર, તંબાકુ અને રાજગરા જેવા પાકને ભારે નુકસાન પહોંચવાની શક્યતા છે. ગળતેશ્વર અને મેનપુરા ગામ વિસ્તારમાં અંદાજે 300થી 350 વીઘા જેટલા ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થયો છે. જ્યાં સેવાલિયા મેઇન રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે આવા કમોસમી વરસાદે તેમની મહેનત ઉપર પાણી ફેરવ્યું છે અને હવે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને વળતર આપવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી છે.
અને શું ધંધો, શું કહેશો?
મારું નામ પટેલ તારકકુમાર ધનજીભાઈ, ગામ ટીંબાણા મોવાડા, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા. હું ખેતી કરું છું, કિસાન છું અને અમારા લગભગ માવઠાનો વરસાદ થયો, 3.25 ઇંચ ઉપર વરસાદ થયો છે. તે તમાકુનો પાક અને ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એમાં આ પાણીના કોઈ નિકાલ છે નહીં અત્યારે. એમાં અમને વહેલી તકે પાણીનો નિકાલ કરે એવી આશા રાખીએ છીએ.
આપનું નામ શું છે, ગામ શું છે, તાલુકો કયો છે અને શું ધંધો કરો છો, શું કહેશો?
મારું નામ હસમુખભાઈ પટેલ છે, ગામ મેનપુરા, તાલુકો ગલતેશ્વર, જિલ્લો ખેડા. અમારે અહીંયા જે આ ખેતી છે એ અત્યારે પાક ઉપર આવી રહેલી અને બધી છે તે અત્યારે પાણી પડ્યું છે, એનાથી બધી ધોવાણ થઈ ગઈ છે. અત્યારે હાલમાં કાપવાના સમયે બધું જ પાણી ફરી વળ્યું છે. વરસાદ હવે બિનજરૂરી બિન સમય આવી ગયો છે અને તૈયાર થયેલો પાક બધો ડૂબી ગયો છે. અત્યારે તમને કહું તો બધા ખેડૂતો હાથ પગ ઝાલીના રોડ ઉપર આવી ગયા છે. તો અત્યારે કંઈક સરકારે ખેડૂતો બાબતે જોવે, કંઈક વિચારે તો જ સારું રહે. બાકી ટેકાના ભાવ આ તે કશું હવે હાથ પર રહ્યું નથી, કારણ કે ટેકાના ભાવ જોઈશું તો બી હાથમાં તો ડાંગર છે જ નહીં, તો પછી ડાંગર કેવી રીતે આપીશું અમે? એટલે કંઈક સરકાર એ જોવે કે કંઈક ખેડૂતો માટે વળતર એનું મળી રહે, કારણ કે જે ખર્ચો કર્યો, જે કર્યું, અત્યારે જે ખેડૂતો છે એ જમીન ઉપર તો જીવતા હોય છે, જે એ જ હાથમાં નહીં તો હવે ભાવ શું કશું કશું એ ખબર નથી. એટલે સરકાર ગમે તે હોય તો એ જ જોવે, બાકી કઈ હાથમાં નથી.
નામ શું છે અને કયા ગામના ખેડૂત?
આપણું નામ ધનાભાઈ રોમાભાઈ બારૈયા, બરાબર છે. હવે ગામનું નામ મેનપુરા, બીજા નંબર મેં તાલુકો ગળતેશ્વર, જિલ્લા ખેડા આવી ગયો, બરાબર છે. બીજા નંબર મેં આપણું વાવેતર 4 વીઘા જેવું છે ડોગરમાં. હવે સ્વતંત્ર 2 દિવસથી ફૂલ વરસાદ પડે છે અહીંયા ગાડી, બરાબર છે. એમાં નુકસાન બહુ છે, પાણી પણ ભરાઈ ગયું છે. હવે પહેલા શરૂઆતમાં ડોગરનો ખર્ચો ઓછામાં ઓછી 4 થી 5 હજાર ખર્ચો લાગે. પછી બીજા નંબરમાં ડોગર કદાચ કુદરતી કોઈ નુકસાન ના આવે ને પાકે તો એને લેવા માટે 5,000 ખર્ચો આવે.
કેટલા વીઘા જમીન?
4 વીઘો.
સરકારને શું કહેશો?
સરકારને એવું કહીએ કે જે નુકસાન થયું હોય એ હાલે તો સારામાં સારું એમ. અત્યારે એક ચાયામ તો ડોંગર પાણી કાપેલી ભરાઈ ગયેલું, તે શેડા પર ડોંગર બહાર કાઢી નાખી જાય.
આપનું નામ, ગામ, તાલુકો અને શું ધંધો કરી રહ્યા છો, શું કહેશો?
મારું નામ ગોપાલભાઈ પટેલ, ગામ મેનપુરા, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડાના વતની, રહેવાસી સેવાલિયા બાલાસિનોર રોડ. આજ રોજ ધંધો ખેતી કરીએ છીએ અને આજે ડોંગરને જે આ ગામની છે ને 300 350 વીઘા જમીન બધી ડૂબણમાં જતી રહી, જેથી ડોંગરનો પાક પાકવાની તૈયારીમાં હતો અને આજે સટેપાટ થઈ ગયો છે. સવારમાં જે વરસાદ પડ્યો છે ધોધમાર 3થી 3.5 ઇંચ જેવો વરસાદ, જેથી ખેડૂતોને પેટ પર રબડા પર પાટું બાંધવાની વારી આવી છે.
તમે ડાંગરના તમને ટેકાના કેટલા ભાવ મળે છે અને વેચવા પછી બજારમાં એ શું ભાવે વેચો?
અહીંયા તો ઓપન ખરીદી ચાલે છે, 300 રૂપિયા 320ની આજુબાજુ લઈ લે છે. બાકી તો બધું ટેકાના ભાવ તો આ બાજુ કોઈ ખબર જ નહીં પડતી.
ટેકાના ભાવ તો હજુ નહીં બહાર.
આપનું નામ, ગામ અને તાલુકો કયો છે અને તમે શું ધંધો કરો છો?
મારું ગામ મેનપુરા, તાલુકો ગળતેશ્વર, અને હું ધંધો કરું છું, મજૂરી કરું છું સાહેબ. 5 વીઘા જમીન છે મારે, વધારે નહીં.
બોલો બોલો.
અને મારી આગળ અત્યારે બોરલમાં તમાકુ એક વીઘું તમાકુ છે, મારી જતી રહી.
કેટલો વરસાદ પડેલો?
વરસાદ 3 ઇંચ પડ્યો છે.
સરકારને શું કહેશો?
સરકારને હવે કહીશું કે એનું વળતર.